એવા હંસલો ને બગલો બે રંગે રૂપે એક the જી, એ તો એના આહાર થકી ઓળખાય રે.
હા, એ તો ઓળખાય છે, પણ ઘણી વાર ટેકો તો કરાવો.
અલ્યા ટેકો જો તે તને એમ નહીં, આમ મારા ટેકા કરાવવાના આટલા બધા રૂપિયા ખર્ચી ખર્ચીને ભાઈ મારા બહેરાનો કામ અમાર કરવાનો હોય.
આખો પાણી હું ભરલાવું. હા, એટલે
લઈ આવો કે પેલી હું કાંઈ કણ બેહાર રાખી છે,
પણ ઘણી વાર તો કોમ કરાવવું પડે કે આવો ત્યાર સુધી તો કરાવો.
શોર્ટ કોમ નહીં થાય. લઈ આવો જી, રૂપિયા કા ખર્ચા છે, ખબર તો ઘરમાં રોટલો કરવા વાળું કોઈ નહીં કે આપણે એનું હોય લઈ આવીએ.
શોર્ટ આનો હું હા લાવો હોરી લઈ આવ તો ખરું, પણ લાવો સો રૂપિયા હેડો,
આજે રિક્ષા પીછળ કરીને જા, આ છે એનું બાપ પાડું નહીં.
લાવો સો રૂપિયા લાવો,
પૈસા લે, પૈસા નહીં જો, પણ હું કહું છું પૈસા નહીં.
લઈને આવું છું ને ભરવું પડશે આથી
તું ગમે તું ગમે તે કરજે, આટલી લીધા ગણ આવતો ના. કાલ જવાનું છે પેલો ચોલામ જવાનું છે.
સોલન ચાલશે.
ઓ અને ઘેર પર તાળું મારવું પડશે તાણ.
હા તો હું લેતા આવું હેડો સાત જઈને હો.
અને ઘેર ઓછું કામ છે, કહી દેજે ના બાપને જે દાબીને કેવું બે શબ્દો કે હું હમણાં કહું છું કે હઈ રહ્યા છો, મેકલી જો.
હા તો મૂકી હોય. હા અરે હા
માના બેટા હમુને બુધવાર જ નહીં, ખાવું પીવું પછી પડી રહું.
હાય, એરંડા નાખવા પડશે. ચોખ્ખું કરી દેવા દે, અસલ ખરું બનાવી દઉં. કારણ અત્યારે ભાવે એરંડાનો કેવો છે?
બાપા થાકી જશો ખોટું હું લે રખ રખ કરો છો.
આવો બેટા,
પેલા આયા છે એ રહ્યા
કોણ આવ્યું છે? જમે આયા? શું લેવા આવ્યા છે તારે?
મય આયા છે. હેડો ને તમે ઘેર તો હેડો.
બાપુજી કેટલા રહ્યા?
આવો આવો, ખાટલો કરી દે.
હા
લે પોણી.
કયો દઈ પીવા છે લેવા આવ્યો છું મોકલો.
શું હતું કયો? હા જમાઈ જુઓ, તમે લેવા આવ્યા છો ને?
એટલે તૈયાર કરો અમારે કાલે કાલ સોલો કરા જવાનું છે કાલ.
નહીં આવે છોડી, ખોસો લોકો નહીં આવે.
હા એટલે મારા બાપાએ કીધું એટલે હું તો આવ્યો.
તમારા બાપાને મેકલજો, તમારા બાપો લઈ જશે બરાબર, તમારાથી નહીં આવે.
શેમ? હા પણ હું આવ્યો છું આબુ ના પડે વારા ઘડીએ મોકલો.
એ રહ્યા આવશે પછી મેં મેકલે. મારા જે પણ બે શબ્દો કહેવાના છે ને એ કઈ નહીં મેકલે. તમારે ના પૂછો બાયરી આ છોડી આવું.
એટલે હું થયું તો કયો
ઓય એ કે છે
હું થયું ચાલે?
બહેરો બહેરો નું કામ કરે, આદમી આદમી નું કામ કરે.
હા ઓહો
હમુદા સાલા હમુદા તમારા બાપા નામ જતા નહીં.
હા
માં છોડી શું કે છે ખબર છે? પૂછો એને ના મળે તો નાવા દો તો રૂમાલ મંગાવો, અગવા દો તો ડબલું મંગાવો.
હું થયું છે
ગાધી સમે રે એવાનું કામ ના કરે જેટલા બધા ઘેરા છે તે મારી છોડીને બધું કવરાવડાવે.
એટલે
આખો દાડી ચેર ના ચેર બાપા મને રાખ્યું તમે જોવો તો બોલો.
એ તો વાટ વચમાં મોડા પડ્યા હતા એટલે હતું.
મોજા નહીં મારા બે શબ્દો.
તન મોદા હતા? સાચું બોલજો, મેં તમને વાત કરતી તાણ.
આમ તો હોશ થઈ ગયા, એ તો થોડા હોશ થઈ ગયા હતા પાછળ તો.
જો તમે
નાટક છે બધું આમ.
હા, પણ આમ એમ નહીં બાપુ બાપુજી, અમે સેવા અમે નહીં કરીએ તો કોણ કરશે અમારા બાપાની?
તમે જો તારે સેવા કરવા ના મારી વાત જ એ જ સત નહીં.
હા તાન પછી
હું એમ નહીં કહેતો સેવા કરવી પડે, પણ એમાં મારે બીજા બે શબ્દો કહેવાય, બરાબર?
હા હા, તે પછી કે ગયું તાન.
હા તો તારી મમ્મી કરજો તો.
હે પણ તો મોકલો તો આવી એટલે કહેજો.
ના પછી બસ મેકલે હું એ આવશે ને પછી અત્યારે નહીં મેકલે.
નહીં આવું છે.
મારા બાપુ કહીએ જ મારતો.
હા લે તા પોણી.
હા જો ના એમ થોડું ચાલે તાણ. એ જો મન ફાવે એમ બોલે, મન ફાવે એમ વર્તન કરે તાણ. હા
માં હારો તો જ્યાં કરવાનો હો બાપા.
એ તો બે શબ્દો આવે એટલે હું કે તું ચિંતા કરીને હું ખરું બનાવતા
હા મારા બેટા, આ જીવડો રાતે મોડા આવીને બધો જોમફળ ખાઈ જાય, પણ આજ તો આખી રાત હોય હુઈ રહું પણ એક જીવડું ના આપવા દઉં. આવો તો જીવડો તો હંબુ તો મય કાઢ. હું વાત કરો છો? અને કેટલું જોમફળ આવ્યું તું, કેટલું જોમફળ આવ્યું તું. રોમ સાહેબ જોમફળ મેલ્યો તો
ચાલો હું બાપાને કહેવું છે નહીં મોકલતા જો તો તારે એકલા લઈ આવો જઈ કે સો જે દેખાતા ઘેર
શું છે લ્યા? રંજા જોમફળ હોકું છું.
એવું કરો છો? તમ જોમફળ
રાતે જીવડો બધો ખાઈ ગયો છે.
એ જોમફળ તો બરોબર છે.
એક તો જોમફળ મેલ્યું નહીં, રોમસો મેલ્યું હોય તો.
હોભળો, મારા હારો છે ને તો બોલાવતા હતા,
હા હા, અને તું લીધા વગર છે પાછો આવ્યો?
ઈમાં તો પાછો આવ્યો તા.
હું એમાં પાછો આવ્યો
એ કી મોકલું નહીં આજે, કાલ કાજે નહીં મોકલું, કાલે નહીં મોકલું, બરોબર છે?
એ પછી.
કે તમારા બાપાને મોકલજો, તમારા બાપાને મોકલજો એમ કહેતા હતા.
હા,
લ્યો
પણ એ નહીં, પણ તું જો તો બાપાની શું પથારી ફેરવવા જ્યાં આવે છે કે હું કા હું ચમ ના પાડતા હતા?
હું કરું પછી તો શી ખબર. આમ પેલી એમ કહેતી હતી, તમારી ખોમી કરતી હતી કે આમ તો ઘર તો આ કે મારા પેલું ભરિયાળવાનું ડબલું ના જાય એટલે હારું મારા લો જવાનું, આ બધું ના કરું હું તો.
હા, હું મારી અલ્યા ઉતાવળ હતી તે એક વખત કીધું કીધું ભરિયાલ છે તો ભરિયાલ લીધું. એ તો પાછું હું થઈ ગયું કે આખી જિંદગી સંભાળ સંભાળ કરવાનું હોય
હા કે મારા હારા કીધું તું, કીધું મોદા હતા ને એવી સેવા કરતી હતી.
તાણ
હા એ બહુ થઈ ગયું, પણ કે ના મારે ઠપ્પો આલો છે કે મોકલજો.
તે કશો નહીં તો હું ટપકોજી એ તો ઉતાર હારો મોટી તોપ છે તાણ.
હા જઈ આવજો, તાર લઈને આવજો.
હા, તે જઉં છું હાલત પાછો તો કાલનો વાયદો નહીં, હાલત પાછો જવા તાણ.
હા જો, હા હા જો જેવા વાત ફેસલો મેલો વાત.
એમાં વાયદા ઊભા કરવા પડે. હાલત તો પેરણ પેરણ સીધો ઉપલું છું રિક્ષા લઈ ના હું મેકલો ના મેકલો છૂટવા લીજે.
હા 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 જો તો હું ઘર રાખું છું.
હા હા, એને કોઈ જોંફળ ના લઈ જવું પડે.
હા ના લઈ જાય. હા
કે પણ પદમા પદમા એ ચોકાટ પાથરી અને જોને ખેલવા પ્રીત્યુ નાખે, પણ માંગડો માંગડો લડે રણ મેદાનમાં. અરે રે જોને જીવન મરણ નાખે, આટલા હશે ના મારા જોડે રે વાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાય.
ગેળો છો ગેળો તો તેમ હેળો તો તને શરમ આવે છે?
હા મજા આવી ભાઈ.
ગેડી ગાયને ટોકરો છો ભરાવાય લે.
તાપ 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 થઈ ગયો પદમા પદમા કરીને તો.
ચાપે ચાપે
આવો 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 સોડિયો, તારા હારો આયા છે તે પેલો બાટલો લેતા આવજે.
હા બાટલો શું કરો?
હા, પોણી બે હરખા બે લ્યો.
બહુ ફોન હું કોઈ પણ હું તો પીતો નહીં પાછો.
ના ના, હું એ નહીં બંધ ના પેલા બંધ કરી નાખ્યું. સોડીને પહેનાઈ પછી હું તો બંધ કરી દીધું.
ના ના, હું ઉંમર, હા, હું એ મોય ચોક લેતો પણ પાછું કંટાળી બંધ કર્યું.
શોખ શોખ લેતો પેલા. હમ ના પણ ના લેવું આપડી, એ બંધ કરવું હારું.
હા, પણ હું શું કહું છું, ભાઈ આ તમારે તમે આ તો લેવા પછી નામે કરવું પડે.
બે શબ્દો કહેવા હતા તને ગોડાજી તમોન મારે
હા, પણ કહેવાય તો કઈ જવું પડે કીધું તો મને ફોન કર્યો તો હું તો હોભળો અને જે હોય તો મને કયો એમ કેવું છે.
તો આ જમાઈ તો બે શંકા કર્યા છે, પણ તમોન તો મારા તમે મારા જેવરા ગમે તે પણ મહેમાન કહેવો એટલે મારા તમને વધારે શું કહેવું.
હા
પણ હું એમ કહું છું કે વધારે સૂંઠ ના હારી જુઓ, સોડીને લઈ જવાની ના નહીં, પણ કેટલી સૂંઠ કરો છો તમે?
હા હા
નાવા જો તો સોડી કે રૂમાલ લાય, બાયણી કે રૂમાલ લાય, અગવા હેડા કે ડબલું લાય, બરાબર?
હા
જે કહેવાય તમારે એ બધું શેરી એ આપણે કરવાનું હોય. આપણી ડોશી હોય તો બરોબર છે, કોઈ આપણે કરી આલે, પણ બાયડી તો બધું ના કરે કે આપણે કહીએ. પણ આ રે ભૂલ તમારી,
હા, એ એ વાત તમારી સાચી છે. હું હું મોનું એ તો હું મોદો હતો કે મારે ટેવ પડી જાય છે, પણ સાજો થઈ ગયો ને તો પાછી એને ટેવ રહી, પણ મેં અમુ નહીં બોલાવ.
પણ એ તમારી ભૂલ છે, એ ના કરાય.
હા, મોદો હતો કે પેલું વચમાં ઢેસણ હતો નીકળી ગયો, એ વખત મારે ટેવ પડી ગઈ, કાયમ આવે ને મારી સેવા કરેલી ખરી કે, એટલે મેં કીધું એટલે મારે એવી ને એવી ટેવ રહી ગઈ.
લાજે બેટા મને. ઓ હમ પણ એ પણ તમારી ભૂલ છે યાર.
હા, પણ હું કબૂલ કરું છું પણ મારી ભૂલ છે.
લ્યો બાપા.
આ પાણી પીવો.
લ્યો, અને આ તાર હારો છે તે જે બે શબ્દો કહેવા હોય ને તે તાર મું શું કહી દે, પછી કણ તું બે શબ્દો બોલી નહીં પાછી અને પછી મારી યાર કરે.
ઈવન તો કહેવાનું બાપા, ઈવન જાતે સમજવું પડે. કોઈ આ તો છોકરાની બહુ છે, કોઈ ઈવોની બહુ નહીં, તે પછી થોડી અમૂલથી મર્યાદા મૂકી દેવાની હોય.
હા, મર્યાદા આમરો, આપણે મોટા થયા એટલે મર્યાદા આમરો.
ના ના, હું હોભળું છું, મને ખબર તો પડે છે, પણ અમે અમે નહીં થાય એમ, આમ
હા, અમે ના ભૂલ ના થઈ,
પણ આખો દાર બાપા છેડ છેડ ને છેડ છેડ આખો દાર, બસ બસ, બીજું મારે કોઈ કોમ જ ના હોય?
આમ નહીં થાય.
છેતરવાનું કરવાનું, ઘરનું કરવાનું, હા ના બધું એ.
છેડ છેડ ના ફરક. તમે જાતે તો કરો યાર. અમે પાણી લાવવું હોય તો આપણે જાતે લઈ આવવું પડે. એમ વહુ વહુ પાણી આલ કે અલ્યા, પણ વહુ કોમમાં હોય તો આપણે જાતે લઈ આવવાનું યાર પાણી યાર.
હા, તે અમે નહીં કહીએ બીજું શું થાય.
તમારો છોકરો છે, બાયડી છે છોકરાની, તો તેમાં આટલી તકલીફ પડે છે.
હા,
હું મને કેટલી રપત છે ને એ હું જાણું, બરાબર?
અમે નહીં કહું બીજું શું.
પેલા ઓબલા મરી હતી ડોશી તમારે વેવણ, પેલા ઓબલા ઓબલા મળી ત્યારે આવવું તાનો ઓબલો જેનો હતો,
હા હા હમ
એટલે એવું છે બધું, બરોબર?
હા, તે મેકલો બરાબર, અને આમાં આવું નહીં થાય બીજું, મારા થાય એટલું કામ હું કરે.
લઈ જાઓ, બરાબર? તે ખાઈને જો.
ના ખાવું તો હમ નહીં ખાવાનું તો ખાઈને તરત નીકળે.
હા, તે હેડવું છે
મેં કીધું મેકલી છે એમના જેમ આવું ના ચા નહીં, ચા તો બંધ કરીને પેલો દાંત કરીને આ દવાખાનો પડ્યો ને ધંધો ચા એને બંધ કરાવરાય.
તો ચા તો પીવો. હા તો તૈયાર થા બેટા, હેડ તારા હારો લઈ જા.
આ તૈયાર તો થઈ તી હું.
હા તો લઈ લે થેલો ને લઈ લે હેડ.
ચાલશે જ ના ભાઈ, તો ચોક બીજે જવું, આપણા ઘેરે જ જવું છે કે નહીં તૈયાર થાય તો તારે ઈ જઈને તૈયાર થઈ જાય.
ચિંતા કર, આ કરવા જેટલું કરવાનું પાછું બજાર
હા,
કરું જ છું ને તાન, હું નહીં કરતી તને કોણ કરે બાપા?
પાસે.
ના કોમ કરો
એટલે આ તો વાત છે પણ કે બાપો સળાવે છે, સોડીઓને સળાવે છે, એવું ના થવું જોઈએ, બધું કામ કરવાનું.
કોમ કરો, પણ આમ હજુ સવારે ઉઠે છે મોડી યાર.
સારું.
એ આમાં પેલો કે ના હું ના કહું તો બીજું કે કોણ કયો હડો.
એ પીડાઈ પીડાય
હાલ લે હાલ, હું હેડું તાન.
બે હો ઘડી વાર
બાપા તમે દવા લાવી દો.
હા
ઘડી વાર બે હો પીડા હું હાલ લતાવ રામ જઈને હાલ લતાવ.
હા સારું બે બે અને મી ક્યાં દાડા તને બધો ટોપો બતાવે મને કહેજે તો બોય બાપાને
પીડા આવે છે.
બધું નાટક મેલો ને, તમારે બધી મને તમારી ખબર જ છે.
હલાલા કરો. ના ના, બધા બાપના હલાલા આ બધું જઈને તે બાપાને ના કહેવાનું હોય.
કહી દો મારા બાપાના જીએ.
તાણ મય થઈ ગયો તો બાપા વાળો તે મય એ તો હું તારા પાણી આડોળો કોમ કરાવે છે, પોણી મગાવ્યો હોય, ના રૂમાલ મગાવ્યો, બીજું શું મગાવ્યો તારા પાસે? અને કોઈના ના હાલે તું.
બોલો. હલો,
હા, કેટલી વાર છે? હા હા, પોકું છું હો.
હા
એ સારું સારું.
એ આ પોલીસ તો
હું થયું બાપા તમે એક તો હું કરો
તું તું બંધ થઈ ઉતર ઉતર ઉતર.
ચમ
પોલીસ વાળા તો પોલીસ વાળા તો તું સાઈડમાં કરજે ને, આગળ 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 કોઈ સાધન નહીં ને નકર પાછું કોઈ કાગળે બાગળે નહીં પાછું આપણા પાણી હો. એક કામ કરજે, આ બધા.
બાપા તમે એવું
હા સારું છે જે બચી જાય ના કારણમાં હાલ ખરા પૈસા નતા મારો જ ને જુદું એ એ રે પાછું તન.
તમે બાપા શી ખબર ચિયા રસ્તા લઈ લઈને જો ને કોઈ ખબર જ નહીં પડતી. ક્યાંથી પેલા નેડિયા વાળા રસ્તા હેડો, ઈ કણ પોલીસ ના હોય પણ ના હોય કણ હાઈવે હાઈવે જવું તો અશ્કર ભરવાના તાણે શાલ મેલ્યો.
પણ મને શું ખબર કે રાઈ કણ ગુડો ના હાલ
તમને બધી ખબર હે, હવે મેલો ને શાલ હવે તમે.
તાણ મેલો. આ તો સારું છે, હું તો પૈસા હાલી ગયો પણ સો રૂપિયા તા જ પેટ્રોલ નખાવ્યું નક્કી મોય હમણાં હેરતો હેરતો જવું પડે તો.
ઓવે તે હું હાલવા દઉં સો રૂપિયા.
ના ના તમે ખળવાનો હતો ને, તમે ખળવાનો હતો, પેલો તારો ભા લેવા આવ્યો હતો કે આવી ગયો હતો આ બધા ધ્વજા થોત
વધારે મને બોલાવશો ને એને ફરતી મારા બાપાને કેવું પડશે મારો નાટક કરે
સો ડાયો તમે. ના તું હમુજી માનતી નહીં, તું હમુજી કોઈ વાત માનતી નહીં.
તે.
મેં તને હું ખોટું કીધું કે કે પૈસા નહીં માર પાસે,
પોલીસ વાળાને મેં કીધું તું કે મને
એની તો વાત જવા જ દે, તું બીજી વાત કર.
બીજી વાત બધી કરી. હા કોણ તમે હવે
ના ના ખળવાનો હતો ને મને હાલો મને હાલો લેવા આવતો આવું હું મારા હાલો લેવા આનો હું ચાલ લઈ ગયો છે.
તમારો લસણ હારો નતો તાણ,
અમારા તમારે તમારે તને શું હારો હતો
તમારાથી તો હારું. તમારે ધામુરદું તમારે જીમ કાઢી નાખેલો નહીં અમે.
કાઢીને આવેલો તે એ તો મેં શું કરતો તમારે ઠૂંપો દીધો હતો.
એ તો હવે જે બધું છે ને બધું બરાબર છે,
બધું છે બધું છે બધું છે કરીને તો દાંત વાળ્યું છે ને તમારા ભાનું.
બધું રોશન તમે વરાયું છે. મારું ઘર તમે હમુરદું થવા નહીં દીધું.
આમ આવ
મારું ઘર પોતાના છોકરાના ના થઈએ મારા હું થવાના એમ કઉ છું.
તું બંધ થઈ જા, તું બંધ થઈ જા, ખોટા કર તો આછે કરીને ઘર કાઢવાનું કર્યું, આછે કરીને ઘર કાઢવાનું કર્યું. તમે ક્યાં દાડા કનું ઘર રાખ?
હઈ હઈ કળિયુગ આયો છે, જોવા કે કળિયુગ. આ બાયરી છે કુ છે? આ શિખર બુધાલાલે છે ને આવશી ફોન કર્યો છે, પણ જલ્દી આવો કહીએ પિક્ચર બતાવું પિક્ચર તાને.
શું છે
અલ્યા ભલા આદમી, તમે એમ હેડો કે જલ્દી હેડો.
શું થયું છે?
તમારે યાર હમુંદા સોળીના સંસ્કાર છે તાને.
શમ લ્યા, શમ સંસ્કાર નહીં એટલે લ્યા
હા હરા હંગાત ખેલ ખેલ છે, ખેલ ખેલ છે.
આ મેલો લોબુ થઈ ગયા હમણાં હાલ.
ઓય
આવું કરું છું, આ છોડી નહીં કરું એવું ના કરાય. પણ આ હારો છે હંતાડીને બેહી રહ્યો
આમ ખોળામાં લઈને બેઠો છે ને મારો બેટો વર્ષો છે.
ખોળામાં નથી રહ્યો. હું કહે છે ને રાગ રાગ
હોજ પડે તો તને ખરા ને, આજ પૈસા તો નહીં ચાલવાનું, હોજ પડે તો આપણે જવું નહીં.
થઈ ગઈ હોજ પડે ત્યાર સુધી જવું નહીં.
જવું તો નહીં બાપા, પણ શું કરે કયો?
અને હું ના કહેતો તો મારા નતું આવવું, પણ પેલો જોરેથી પેલા ચાલી દીધો કે ના તમે જો, તમે જો, અને હું કંટાળેલો છું.
મેં કીધું તું ઈવન તો, ઈવન મેં કીધું તું
તું શું કી તારામાં ઠેકાણું નહીં, તમારામાં પાડી પડી જઈ છે.
તમે હમુરદું રાખ્યું હોય ને તો આજ આ દાડા ના હોત.
દોરો તો ગજાર હોય પણ મારા ગુણ ના હોય.
ઓ તારી બહાર નીકળ, બહાર નીકળ તું, તને વેટી નાખું તને.
બરોબર છે, પણ એમ નહીં વેટવાની નહીં, પણ મારી વાત તો સાંભળો. પણ એમ કેવું
હરો મરી નાખું.
બોલો તો ખરા.
ખેલ ખેલ ચાલે છે. ગયડો છે, ગયડો ગયડા.
બાપુ
હું કેતો તો જમાઈ કેતો તો કે ઓને છે ને, હા ઓના સાળા ઓના નાટક જતો નહીં. આ બાઈ આ મારી છોડીને હંતાડી બહાર રાખી છે, તું હંતાડીને બહાર રાખી છે.
નહીં અંતાળે બહાર આવી.
ના ના એ જમાઈ લઈ જાઓ, મારે કોઈ જમાઈ કે મારે કોઈ વેવાઈ નહીં લઈ જાઓ મારા.
મારા બાપુ જ નહીં પડે, બાપુ જ નહીં, માર તો આમ ખાલી હારો એકલા જ ભાઈ.
તું ઘેર હેડ, થોડી ઘેર હેડ. આ બધા જતન
પણ મારી વાત તો
લઈ
કરવા જ નહીં આ
સાંભળો.
જો
બધા.
હું આ કશું વાપરું વાપરવું નહીં.
બુધાજી, લઈ જો તમે તાર ઘેર લઈ જો.
ના પડતો તો પહેલાથી આપણે જવું જ નહીં, આ નાટક તો નહીં જોય.
ગયડા
હોપલો હું ઘર જમાઈ રહું પણ મારા બાપાની નહીં જઉં મારા હું.
હાર તો તમે હોય આખી જિંદગી હોય કઈ ગોલો પણ મતલબ કે આખી જિંદગી તમે હોય કોમ કરો ને રો લ્યો હડો જા લઈ દો હડો.
હો હા કશો વાંધો નહીં, રવા તૈયાર.
હેડો તમે હેડો.
આજથી તમે મારા બાપો નહીં, બરોબર?
હાર જો જો આપણા ઘેર જો હડો તમે.
હું મારા અહીંયા
ના ના નહીં આવવાનું.
ઈ તારી અંદર હોય. હા
પણ હું નહીં કશું બોલવું પણ પણ હું નહીં કશું બોલ
શરમ આવે છે, છોકરાનું ઘર બગાવે છે.
શરમ આવે છે, શરમ આવે છે,
છોકરાનું છોકરાનું ઘર બગા છોકરાનું ઘર બગાવે છે.
નહીં પર નહીં બનાય, નહીં બનાય, નહીં નહીં બનાય.
શરમ આવે છે, શરમ આવે છે મોરી, શરમ નહીં આવતી.
પણ
નાખ્યા રોડ ઉપર નાખ્યા નાખું છું.
છોકરાનું તાને આ તો બુધાજી આ તમારા તમારે મારા પાછું હગું થાય કા એટલે વાત કરી કે વાતે ના કરું.
હળો ઘેર ગેળો થાય તો હેળો થાય તારે.
તમે તાર છોડીને લઈ દો ને ઈ જ રાખો. આ વાત તાર અમારે શું કહેવાનું હમણાં?
પણ લેવા આવ્યો તો મેં મેકલ્યો છે અને એકનું કા હંતાડીને બેહી રહેવું પડે એમ કેવું છે?
તાન વેરા સતા ટેમ સર ઘેર પહોંચી જઈએ.
ઘેર જે રસ્તામાં કા બેહી રહેવું પડે?
લેડો, હું એ પાપડીઓ વેણવા આવ્યો છું ને, તે લેવી છે પાપડીઓ તમારે?
ઓ વાહ.
લેડો લેજો, પાપડીઓ રેગણો ને ડેટો ને બધું લઈ જાઓ. હેડો.